નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાવલી તાલુકા સેવા સદન અધિક કલેક્ટરની કચેરી અને મેજિસ્ટ્રેટ દ્વારા સાવલી તાલુકામાંથી પસાર થતી મહીસાગર નદીમાં ધૂળેટી પર્વ નિમિત્તે નાહવા જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે ઠરાવ અનુસાર રસ્તા ઉપરથી પસાર થતા દ્વિચક્રી વાહનો તેમજ ફોર વ્હીલરોમાં પસાર થતા રાહદારીઓ ઉપર કાદવ, કીચડ, રંગ કે કોઈપણ અન્ય પ્રકારની રસાયણ નાખવું તે ગુનાને પાત્ર છે. સાવલી પોલીસ દ્વારા તાલુકામાંથી પસાર થતી દરેક નદી, લાંછનપુર, પોઈચા, અમરાપુર કોઈ પણને નાહવા જવું, કોઈ પણ નદી પર નાહવા જવું નહીં અને રાહદારીઓ ઉપર રંગ કે એમના વાહનોને પણ કલર છાંટવો નહીં. જો એમ કરે તો તે કાયદા મુજબ ગુનેગાર સાબિત થઈ જે તે વ્યક્તિ સામે કાયદાકીય પગલાં લેવામાં આવશે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.